ચાલો, આ શું લખ્યું છે?
પાંચસો છ.
પાંચસો ને છ.
છ.
આમાંથી કોઈ પણ બે હળી ઉપાડવાની. કેટલી?
ટુ.
અને રકમને મોટા મોટી બનાવી દેવાની, નીથી મોટી બનવી ન જોવે.
બે.
પૂથાબેન આવે તોય નહીં, આર્યાબેન આવે તોય નહીં, આખી સ્કૂલના સ્ટુડન્ટ આવે તોય નહીં, એથી મોટી રકમ બનવી ન જોવે, એવડી રકમ બનાવી દેવાની. ઓકે, ચાલો ગેમ સ્ટાર્ટ. બે ને બબે ટ્રાય. કેટલી? બબે.
બે.
પછી હું કરી દઈશ. ચાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો, ન આવડે તો લાઈક કરી દેજો. પાંચસો ને છ હતી, એમાંથી આર્યાબેને પાંચસો ને નેવું બનાવી. ઓકે, હવે તમારે એથી મોટી બનાવવાની છે. પાંચસો ને છ માંથી પાંચસો ને નેવું થઈ ગઈ છે. ઊભી તો રે. ચાલો ચાલો મિત્રો, તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. એકદમ આસાન છે, ખાલી મગજ રાખવાનું છે થોડુંક અમથું. હા, હું કીધું? હા, હું કીધું? મિત્રો, તમને કઈ ખબર પડે કોમેન્ટ કરી દો કે આને શું કહેવાય.
આ છ છે, આ કંઈક બીજું ભાતનું છે ને આઠ છે.
હા હા, આવું આવે તમારે ક્યાં લખવામાં? હે,
આમ કરતો ને.
એમ થોડું હાલે. ચાલો, ભૂથાબેન ની વારી ફેલ. તારે પાંચસો ને કેટલી બની હતી?
પાંચસો નેવું.
નેવું. ચાલો, હાલ બીજો દાવમાં પેલો નંબર તારો. નાની છે ને એટલે બીજા દાવમાં પેલો નંબર આપો. હાલે ગાઓ. ઢોસા.
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
કેટલી હાલી ફેરે શું તું કઈ માપ છે?
ત્રણ ત્રણ ત્રણ.
ઇધર ભી ઉધર ભી ઇધર સે ઉધર સે.
આ છ દો
<laughs> ચાલો ભાઈ.
આ લીધી. ના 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 ના, બરાબર ના, આ લીધી. અહીંયા મૂકી.
લ્યો, આને કરતા ઓલી જાય છે બની પાંચસો નેવું, પાંચસો નવ જ થઈ.
એ મેં બનાવું છું.
તો પણ બનાવો છો તો એમ.
ના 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 ના, આ નથી, આ બંધ. પાંચસો ને પેલા બરાબર.
હાલ્યો, છેલ્લી ટ્રાય હો. હવે નહીં આવડે તો હું કરી દઈશ. ઓકે?
ઓકે.
ડન.
ડન.
ચાલો, વિચારી લીધું?
હા, આ લીધી અને અહીંયા એક
જાય, આ તો હવે જબરું કર્યું હો. કવડી આ રકમ બને?
એકાવન હજાર એકસો એકસઠ.
કેવડી રકમ બને એ?
એકાવન
એકાવન હજાર એકસો ને
એકસઠ.
હે મિત્રો, આમ જુઓ, તમે શું વિચાર્યું હતું? કોમેન્ટ બોમેન્ટ કરી કે નહીં? અને નો આવડ્યો તો લાઈક કરી દેજો મારા વાલા. આમ જો, આર્યા બેન એકાવન હજાર નો એકલો, એમ જો એકાવન હજાર એકસો ને એકસઠ બનાવી દીધા છે. ગણિતમાં બહુ હોશિયાર લાગે છે. દર વખતે એક થી ત્રણમાં તો એનો નંબર આવ્યો છે. હવે જોઈ લેવી કે આ ત્રીજામાં નંબર આવે છે. સિનિયરમાં આવ્યો તો, પહેલામાં આવ્યો તો, બીજામાં આવ્યો તો, એક થી ત્રણમાં નંબર આવે છે સ્કૂલમાં. હવે જોઈ લેવી આ વર્ષે કેવો નંબર આવે છે.